બાંગ્લાદેશી યુવતીઓને ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરાવ્યા બાદ દેહ વેપારના ધંધામાં ધકેલાઈ રહી છે. આવી જ એક યુવતી એજન્ટોના હાથમાંથી છૂટી પોલીસ પાસે પહોંચતા દેહ વેપારના રેકેટનો પર્દાફાશ થયો છે, જેમાં યુવતીને ભારતમાં લાવી અમદાવાદ મોકલાઈ હતી. ત્યાં બળાત્કાર ગુજારાયા બાદ કડીમાં સ્પા સંચાલકે પણ બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો બંને નરાધમોને પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના કાપોદ્રામાં એજન્ટોના હાથમાંથી છૂટી પોલીસ પાસે પહોંચેલી બાંગ્લાદેશી યુવતીને પોલીસે હાલ તો દેહ વેપારના દલદલમાંથી ઉગારી લીધી છે. કાપોદ્રા પોલીસ પાસે પહોંચેલી યુવતીએ જણાવ્યું હતું કે તે બાંગ્લાદેશની છે અને બાંગ્લાદેશથી બોર્ડરથી તેને ગેરકાયદે રીતે બોર્ડર ક્રોસ કરાવી તેને ભારતમાં લાવી અમદાવાદ ખાતે મોકલાઈ હતી, જ્યાં જમાલ ઉર્ફે જમીલ નામના ઈસમ દ્વારા યુવતી પર બળાત્કાર ગુજારાયા બાદ તેણીને કડી ખાતે સ્પા ચલાવતા અરવિંદ પારેખને સોંપાઈ હતી. તે અરવિંદ પારેખે પણ યુવતી પર બળાત્કાર ગુજાર્યો હતો. આ યુવતીને દેહ વેપારના દલદલમાં ઘુસાડાઈ રહી હોય, જો કે તે પહેલાં જ યુવતી એજન્ટના હાથમાંથી છૂટી કાપોદ્રા પોલીસ પાસે પહોંચી હતી, જેથી કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હાલ બંને નરાધમો કડીના સ્પા સંચાલક અરવિંદ પારેખ અને અમદાવાદના જમાલ ઉર્ફે જમીલને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.